કોણ છો આપે?
તારો બા.
એલા ના હું
આ ઓલા મારી વાહે પીડા તો સામે બેહી જા, કોઈને કહેતો નહીં.
આઈ બો
કોણ વાહે પીડાય છે આ રીના?
મોટે ઓલો ઓલા કનો છોકરો ઊભો હોય તો એને પૂછવી.
હાલે.
હે છોકરા, તે ઓલા ભુવાને ફાર્યો છે?
ઈ કોણ?
તું ના ઓળખતો ધૂન ને ઈ?
નહીં.
હાથ શું કઈ ગયો ને કે પછી હાથમાં આવ્યો તો પાડી દે. મોટા અહીંયા એક વાત કહું, આ છોકરો કયું આમ ઈશારા કરે છે, કઈક અડલે તો નહીં હોય? હાલ તું આટો મારવા જાવી.
આમ જો બેઠો.
એટલે હા, આ ભાઈ ભાઈ પકડે ઉઠ ઉઠ પકડ. ઓલો છોકરો તો ભાગી ગયો. બાકી ઓલો છોકરાએ આપને કીધું તું હાલ તો એનો વારો લઈ. હાલ હાલ. આ શું કહી ગયો તને કઈ ખબર છે હવે?
નહીં.
આ શું કે ને એક દિને ભેગીનો પાડી દે આખડે.
હા, ઈ ભાઈ મને છે ને પૈસાની લાલચ આપી હતી, આટલું હું ખોટું બોલ્યો હતો.
તો કેમ ખોટું બોલ્યું તું અમારી એરિયે?
તો એ પૈસા આપ્યા હતા ને તો હું લાલચમાં આવી ગયો હતો.
લાલચમાં એમ થોડું આવી જાય? પછી તને કઈ કીધું તું?
મને બે મને મારી પછી પૈસા લઈને વયો ગયો.
પેલા આપણે બે દંડિયા મારવી.
હા, પેલા આપણે કેમ તું ખોટું બોલ્યું?
હા.
હે છોકરા, તેનું ઘર તો ભાઈરું ને પાછું.
મેં એનું ઘર તો ન ભાવ, પણ એનું ઠીકાનું ભેળું.
તો હાલ અમારે એરિયે એને બતાય.
હાલ મારે તેનો બદલો લેવો છે. એના ઓલામાં મને તે મને વાગી મારો બે બદલો.
તારે બદલો. હાલ હાલ.
એ ઓલો મને જો તું જો જો.
હવે કોઈ બાંગ નાખો, માં શાંતિથી પકડી લેવાનું છો. બહુ દીકરો ભાગતો હતો, હંધાના પૈસા લીધા કા? હાલે તું પેલા તારો બદલો લઈ લે.
આ ભૂલ થઈ ગઈ, વાગે.
ના ના, તું તમે લઈ લે, હું મારો બદલો લઈ લઉં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. નહીં મારું, આ નહીં કરું, ભૂલ થઈ ગઈ.
કોઈ મારે હવે તો મોટ ભાઈ આ પકડાઈ દો.
નહીં.
એક કામ કર્યું, આ છોકરાને ઘેરે મોકલી દઈએ આપણે.
તારો બદલો પૂરો થઈ ગયો ને?
હમ.
આ તો તું ઘરે રહ્યો.
હા તો તું એ ઘેરે ઉપડ જા, હું તાર મમ્મી પાછા ગોતતા છે તાર પપ્પાને.
વો
તો આપણે
આને આને પોલીસ પાસે લઈ જાય.
પોલીસ પાસે લઈ જાવી, નાને એક મમરી ભલાવી. હે ઊભો થાય તો પૈસા માંગી ઊભો થાય.
આપણે થોડા પૈસામાં સમજી જવું છે.
એમાં હું વાંધો, આપણે ભાઈ બની તો પૈસા હજી કેટલા દે? બે લાખ થાય.
તો વાંધો નહીં, આપણે એક બે હાલશે હાલશે.
હાલ છે ને, આ તો આપણું થઈ ગયું કામ.
હાલ.
મારજો તારી.
આને બે લાખ રૂપિયા જોતા એને તો
લા મને મારું કામ ખોટાડીનો ટામા.
મેં નથી માર્યું. મેં નથી માર્યું, ખોટું બોલજો હોય છે સામે મને.
આ મારી દે.
મને શું કરવા માર્યું?
મેં થોડું તેને કાંઈ માર્યું?
ક્યાં માર્યું?
ખોટાડીનો ઠામા જ્યાં પહેલા મને માર્યું તું.
મેં નથી માર્યું.
તો તારે ભેગું ના બોલતો જા, તું તારે રસ્તે, હું મારા રસ્તે.
ના, અરે.
હેલો મિત્રો, કેમ છો તમે? અંદર મજામાં? તો હર હર મહાદેવ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. લાઈક ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે અમારી ગેંગને પૂછ્યું કેવો વિડીયો લાગ્યો. હલો ભાઈ, કેવો વિડીયો લાગ્યો?
અમને તો હારો હા, એક નંબર વીડિયો
અમને તો એક એક નંબર,
એક નંબર લાગો.
નંબર લાગ્યો.
તો અહીંયા અંદર મિત્રો આવી ગયા છે, અહીંયા અંદર જોવા માટે આવી ગયા છે ને આજે નૈતિકભાઈ ની અંદર નથી આવ્યા તો અમે ઉતારી લીધો છે આજે કા.
હા હા.
હા.
હા, તો બે વિશે કીધું ચેનલ વિશે.
ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ ને ફોલો કરજો, ભૂલતા નહીં.
લાઈક, સબસ્ક્રાઇબ ને ફોલો.
તો બધાને બાય બાય. તો એન્ડ કરી દો ને.
કેવો લાગ્યો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય.